નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જય જય ગરવી ગુજરાત બધા જ મંત્રમુગ્ધ થયા હતા. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં ગુજરાતના જાણીતા ગાયક કીર્તિદાન ગઢવીએ જય જય ગરવી ગુજરાત ઉપર ગીત ઉપર પરફોર્મન્સ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત ઉપસ્થિત દેશ તેમજ વિદેશના મહાનુભાવો ગીત સાંભળીને મંત્રમુગ્ધ થઈ ગયા હતા. એક ગુજરાતી તરીકે આપણા માટે ગૌરવ લેવા જેવી બાબત છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાર્ટીના જ ધારાસભ્ય નિર્ણયને વખોડ્યો છે. પોરબંદરના કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ ન થવાના કોંગ્રેસ પાર્ટીના નિર્ણયને વખોડી કાઢ્યો છે. તેમણે એક્સ પર પોસ્ટ કરીને લખ્યું છે કે ભગવાન શ્રી રામ આરાધ્ય દેવ છે, દેશવાસીઓની આસ્થા અને વિશ્વાસનો વિષય છે. કોંગ્રેસે આવા નિર્ણયોથી દૂર રહેવું જોઈએ. કોંગ્રેસના જ નિર્ણય સામે તેમના ધારાસભ્ય ઉઠાવેલા સવાલોને આપ કેવી રીતે જોઈ રહ્યા છો? કમેન્ટ પણ કરશો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માઇક્રોસોફ્ટ કંપની લોકોને હવે એઆઈ શીખવશે. મળતી માહિતી મુજબ માઇક્રોસોફ્ટ એઆઈ ઓડેસી પ્રોગ્રામ સાથે સમગ્ર દેશમાં એક લાખથી વધુ લોકોને તાલીમ આપવાનું નક્કી કર્યું છે. પ્રથમ તબક્કામાં એઝ્યોર એઆઈ વિશે જાણકારી અપાશે. ઉલ્લેખનીય છે કે માઇક્રોસોફ્ટ એઆઈની તાલીમ આપતા ઘણા લોકો તેમાં જોડાય તેવી શક્યતા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.